નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે 23/5/2025. વરસાદની જો વાત કરીએ તો લગભગ વિસ્તારની અંદર જે છે એ વાવણી પછીનો પ્રથમ વરસાદ લગભગ એરિયાની અંદર સારા પ્રમાણમાં પડી ગયો છે, તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ ખુશીના સમાચાર ગણી શકાય. બીજી આજે વાત કરું છું કે મગફળીના પાકનું આગોતરું વાવેતર ઘણા બધા વિસ્તારમાં થયું છે. પાણીની વ્યવસ્થા હતી અને કાંક અમુક વિસ્તારમાં જે નર્મદાનું પાણીના લીધે આગોતરું વાવેતર ઘણા બધા વિસ્તારમાં થયું છે. તો એ મગફળી લગભગ એક મહિનો આસપાસ કે એક મહિનાથી વધારે સમયગાળાની થવા આવી છે. તો એની અંદર ખેડૂત મિત્રોને એવી એક મૂંઝવણ છે કે ભાઈ આપણે બેક્ટેરિયા નાખવા છે મગફળીની અંદર. આપણે દર વર્ષે બેક્ટેરિયા નાખતા જ હોઈએ છીએ, સફેદ ફૂગના છે, કાળી ફૂગના છે કે જમીનજન્ય જીવાતના બેક્ટેરિયા છે. તો આ કયા જે બેક્ટેરિયા વાપરવા જેથી કરીને સારું પરિણામ મળે? અલગ અલગ મિક્સ કરીને વાપરવું કે પછી એકની અંદર બધું આવી જાય? અત્યારની આધુનિક ટેકનોલોજી શું છે એના વિશે આજે આપણે ચોક્કસથી ચર્ચા કરવાના છીએ. તો ખાસ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે યુનિટી એગ્રી સાયન્સના જે મેનેજિંગ ડિરેક્ટર, એટલે કે આપણે આજે વાત કરશે કે ઓપ્ટિમા વિશેની. તો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે જે તમે અમારી ચેનલમાં જોડાયા છો. બરાબર છે. હવે ખેડૂત મિત્રોને આપણે માહિતી આપવાની છે કે આ જે મગફળીના પાકમાં અત્યારે બેક્ટેરિયા આપવા છે તો અલગ અલગ આપવું સારું કે એકમાં જે બધું આવી જાય છે અને જે સારામાં સારું રિઝલ્ટ આપે, સારામાં સારું પરિણામ આપે છે, એના વિશે ખેડૂત મિત્રોને માહિતી આપશો. પ્રથમ તમારો પરિચય આપો.
રામ રામ, નમસ્કાર બધાને. અલ્કેશભાઈનો આભાર. ડિજિટલ માધ્યમથી ઘણા બધા ખેડૂતોને જે માહિતી આપણે કોઈ જાતે જાતે રૂબરૂ જઈને મળી શકે એવી માહિતી અહીંયા ઘર બેઠા તમને મળી રહી છે, તો એક સારું કાર્ય કરે છે અને એમની સાથે આજે જોડાવાનો મોકો મળ્યો. અને વાત એ થઈ હતી કે ભાઈ અત્યારે વરસાદ વ્યવસ્થિત થઈ ગયો છે, બધી જગ્યાએ વાવણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે પછી જે 20-25 દિવસની મગફળી થશે અને વરસાદી વાતાવરણ હોય છે તો જનરલી ઉગસુકનો પ્રશ્ન રહે છે. શરૂઆતમાં જ્યારે મગફળી ઉગી અને ધરું છે જે એ મૃત્યુ પામતા હોય છે. તો આપણે જે ઉગસુક કહીએ છીએ, કાળી ફૂગના લીધે જે રોગ ફેલાય છે એના વિશે એક વાત કરીએ. અને આગળ જતાં જ્યારે મગફળી 50-60 દિવસની થાય છે ત્યારે એક સફેદ ફૂગ સ્ક્લેરોસિયમ રોલ્ફસાઈ જે આવે છે એના વિશે પણ આજે વાત કરશું. તો જનરલી એવું થાય છે કે ભાઈ 20-25 દિવસની મગફળીમાં આપણે જ્યારે ઉગસુકનો પ્રશ્ન આવે ત્યારે મૂંઝવણ એ આવતી હોય છે કે ભાઈ આને રોકવી કઈ રીતે. તો બેક્ટેરિયા અત્યાર સુધી જે અલગ અલગ પ્રકારના આવતા હતા, આપણે અલગ અલગ બેક્ટેરિયાઓ લઈ અને એને અલગ અલગ રીતે ભેળવવા પડતા હતા. તો આપણે અત્યારે જે ટેકનોલોજીની વાત કરવાના છીએ, યુનિટી એગ્રી સાયન્સની જે ઓપ્ટિમા પ્રોડક્ટ છે એ લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી આપણે તૈયાર કરીએ છીએ. લાયોફિલાઇઝેશન ટેકનોલોજીની થોડી સિમ્પલ ભાષામાં વાત કરી દઉં તો કે અલગ અલગ બેક્ટેરિયાઓને આપણે એક સાથે માઇનસ તાપમાન ફ્રીઝિંગ કરીએ છીએ, -40 તાપમાનમાં, અને એક સાથે એને મિક્સઅપ કરી શકીએ છીએ. સુસુપ્ત અવસ્થામાં રહેલા છે. આને જ્યારે તમે ખેતરમાં એપ્લાય કરો છો, ભેજવાળા વાતાવરણમાં વપરાશ કરો છો, તો પાણીના સંપર્કમાં આવતા આ બેક્ટેરિયા એક્ટિવ થઈ જાય છે અને આની અંદર ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ કે જે સફેદ ફૂગ અને કાળી ફૂગમાં કામ આપતા બેક્ટેરિયાઓ આની અંદર રહેલા જ છે. તો આ એક એવી ફાયદાકારક ફૂગ છે કે જે હાનિકારક ફૂગ, જે તમારી કાળી ફૂગ છે, સફેદ ફૂગ છે, એને કંટ્રોલ આપી શકે છે. વાપરવાની પદ્ધતિ સિમ્પલ છે. આ 250 ગ્રામનું પેકિંગ છે જે એ તમારે રેતી માટી સાથે મિક્સ કરી અને 2.5 વીઘામાં તમે વપરાશ કરી શકો છો.
સફેદ ફૂગ અને કાળી ફૂગ એ સિવાયનું બીજું કોઈ આની અંદર કંટ્રોલ કરી શકે એવું ખરું?
હા, મૂળમાં આવતી જે જીવાત હોય છે, ઉદય છે કે પછી ડોળ આવે છે, તો એના કંટ્રોલ માટેના બેક્ટેરિયા પણ આની અંદર આપણે એપ્લાય કરેલા છે. આને વાપરવા માટે તમારે થોડું આગતરું પ્લાનિંગ કરવું પડે. આ બેક્ટેરિયલ પ્રોડક્ટો અઠવાડિયા 10 દિવસે રિઝલ્ટ આપતી હોય છે. પોતાને મલ્ટીપ્લાય થતા બેક્ટેરિયાને વાર લાગતી હોય છે. તો આપણે આનો વપરાશ થોડો પાણી પહેલાં પાળ બાંધવી જે કહેવાય છે એ રીતે જે કોઈ પણ ફૂગ અથવા ફૂગજન્ય જે રોગ છે એ શરૂઆત થતી આવતી હોય અથવા તો એનો શરૂઆત થવાનો સમય આવતો હોય એ પહેલાં વપરાશ કરી લઈ તો આનો સારો એવો કંટ્રોલ મળી શકે.
આ અન્ય કોઈ ખાતર સાથે મિક્સ કરી શકાય કે સિંગલ જ આને વાપરવાનું છે, કેવી રીતે છે?
આમાં આપણે ખેડૂત મિત્રો ધ્યાન રાખવાની એક જ વાત છે કે આને જનરલી આપણે ફૂગનાશક દવાઓ, કેમિકલ હોય ફૂગનાશક એ અને સલ્ફર કે જે પોતે એક ફૂગનાશકનું કામ કરે છે, આ બંનેની સાથે નથી વાપરવાનું. આ બંને વાપરવા માટે આમાં 5 દિવસનો ગાળો રાખવો પડશે. તમે સલ્ફર અથવા કોઈ ફૂગનાશકનો છંટકાવ કરેલો હોય તો તમારે 5 દિવસનો ગાળો રાખી અને પછી ઓપ્ટિમાને વપરાશ કરવો યોગ્ય રહેશે.
સલ્ફરયુક્ત ખાતર સાથે વાપરવાની ભલામણ નથી. પછી કોઈ પણ બેક્ટેરિયા હોય, સલ્ફરયુક્ત અને એક ફૂગનાશક, આ બંને સાથે મિક્સ ન કરવું. બાકી તમે રાસાયણિક ખાતર સાથે મિક્સ કરી શકો છો, પણ જેની અંદર સલ્ફર ન આવવું જોઈએ, આનો ખાસ મુદ્દો છે.
યસ.
બીજો મુદ્દો એ છે કે 1 એકર 2.5 વીઘાનું માપ છે. જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ હોય ત્યારે જ વાપરવું. શક્ય હોય તો રેતીમાં મિક્સ કરી અને 2.5 વીઘાની અંદર જે પેકિંગ આવે છે 250 ગ્રામ, 1 એકરમાં 250 ગ્રામ આને વાપરવાની ભલામણ છે. તો જે છે ફૂગ કંટ્રોલ કરી શકે અને જમીનજન્ય જે જીવાત છે એની અંદર પણ જે છે એ સારામાં સારા પરિણામ મેળવી શકે. બીજી કાંઈક વિશેષતા હોય તો સાહેબ ખેડૂત મિત્રોને?
બીજી એક વિશેષતા એ પણ છે કે મૂળમાં ત્રણ વસ્તુની ખામી રહેતી હોય છે. એક મૂળમાં ફૂગ લાગે, એક મૂળમાં જીવાત આવે, તો બે વસ્તુની આપણે વાત કરી. ત્રીજી વસ્તુ એ છે કે મૂળનો વિકાસ પણ ઘણીવાર રૂંધાયેલો રહેતો હોય, જે મગફળી જનરલી પીળી પડે અથવા તો પોષક તત્વો ઉપડી ન શકતા હોય, તો એના માટેનો ઈલાજ પણ જે માઇકોરાઇઝા આપણે અલગ અલગ રીતે નાખીએ છીએ એને પણ આપણે લાઈફ લાઈફ ફોર્મમાં અંદર આપેલું જ છે, જેથી કરીને તમે એનો પણ લાભ લઈ શકો કે તમારે જે મૂળનો વૃદ્ધિ વિકાસ અટકેલો રહેતો હશે તો એ પણ સારું એવી રીતે આમાં તમે આનો ઉકેલ કરી શકો છો.
જેની અંદર મૂળનો વિકાસ થશે અને ફૂગજન્ય જે કાંઈ બેક્ટેરિયા જે આપણે વાપરતા હોઈએ તો એની અંદર આ પણ આવી જાય છે. તો એકી સાથે લગભગ બધી વસ્તુનું ફૂગનો જે છે એક જ સંયોજન બનાવેલું છે. તો ઓપ્ટિમા વાપરવાની ખેડૂત મિત્રોને ભલામણ છે. અલગ અલગ મિક્સ કરવા કરતાં એકમાં જ જો બધું કંટ્રોલ થઈ જતું હોય, જમીનજન્ય જીવાત છે, ફૂગ છે અને વૃદ્ધિ વિકાસ છે, બધું એકની અંદર કંટ્રોલ થઈ જતું હોય તો ઓપ્ટિમા વાપરવામાં પરિણામ ખૂબ સારા મળી શકે. બજાર ભાવની વાત કરીએ તો 1 એકરનો ખર્ચ જે છે એ 700 રૂપિયા આસપાસનો જે છે એ ખર્ચ થતો હોય, તો ઓછા ખર્ચમાં સારું પરિણામ મેળવી શકાય એટલા માટે ઓપ્ટિમા વાપરવાની ખેડૂત મિત્રોને ભલામણ છે. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય 9924542050 મારા મોબાઈલ નંબર છે, એની અંદર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ કરી શકો છો. આની ડિટેલ વાઇઝ કાંઈ માહિતી જોતી હોય તો ચોક્કસથી તમને વોટ્સએપમાં આપણે મોકલી આપશું. બીજું કંઈ સાહેબ તમારે માહિતી આપવી તો ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો છો.
થોડું મારે એડ કરવાનું છે કે ભાઈ, આપણે અલગ અલગ રીતે જે વધારાના ખર્ચ કરીએ છીએ એના કરતાં બેટર વસ્તુ એ છે કે સારી રીતે કોઈ નવી ટેકનોલોજી આવેલી છે તો એનો ખતરો કરીએ. તમને એવું લાગતું હોય કે ભાઈ, આ પ્રોડક્ટ મારે સીધી કઈ રીતે વપરાશ કરવો, તો તમે અહીંયાથી જે માહિતી લીધી એના બેઝ ઉપર તો ઠીક છે, પણ તમે તમારી રીતે 2.5 વીઘામાં વપરાશ કરી 1 એકરમાં પ્રયાસ કરશો એટલે આપણે ખ્યાલ આવી જશે કે ભાઈ, આ 1 એકરમાં આપણે ફૂગજન્ય રોગોથી કંટ્રોલ મળ્યો, તંદુરસ્તી કેવી રહી છોડની અને ઉત્પાદનમાં શું ફરક પડ્યો.
હા, બરાબર છે.
તો આટલું હું કહીને વિનવું છું.
તો ખેડૂત મિત્રો, ભલામણ એવી છે કે આપણે મારો એક અંદાજ એવો છે કે આપણે રિઝલ્ટ જેના મળેલા છે, જે સારામાં સારું પરિણામ મળે છે, એવી જ ખેડૂત મિત્રો સુધી માહિતી આપતા હોઈએ છીએ. એટલે ગત સિઝનમાં પણ આપણે આનું સારામાં સારું પરિણામ મેળવ્યું હતું, ખેડૂત મિત્રોને આપેલું હતું. એના આધારે આ વર્ષે આપણે ડેમો જે છે ખેડૂત મિત્રોને માહિતી આપીએ છીએ. એમાં આજે સાહેબ સાથે મુલાકાત થઈ ગઈ તો મેં કીધું લાવો સાહેબ સાથે જ રૂબરૂ એની ડિટેલમાં માહિતી મેળવી લઈએ. તો ખેડૂત મિત્રોને એટલી વિનંતી છે કે આપણે જે બેક્ટેરિયાઓ વાપરીએ છીએ તો એના વાપરવાના છે, પણ એની સામે એની બાજુમાં જે છે તમે 1 એકર 2 એકર તમારે જે પ્રમાણનું વાવેતર છે તો ચોક્કસથી જે છે ઓપ્ટિમાનો તમે વપરાશ કરજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ તમે અન્ય જે બેક્ટેરિયા વાપર્યા છે અને આ વાપરો છો એમાં શું તફાવત છે. સારા પરિણામ છે, સારી વસ્તુ છે, એની જ આપણે ભલામણો કરીએ છીએ. તો વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો. આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને યોગ્ય સમયે સચોટ અને સાચી માહિતી મળતી રહે. ખેતીની વાત મારું ગુજરાત. રજા આપશો. જય જવાન, જય કિસાન.